તો ઈ છે જોનાર નથી, જાણનાર નથી. અને આ જે મિકેનિકલનેસ છે એનાથી અલગ પડવું ને એ સાધના છે.
અત્યારે તમારી સ્થિતિ એવી છે કે સાધન તો થઈ જાય એમ નથી બની.
હા, એટલે એટલો એટલે બને કે તમને હજી વધારે દુઃખની જરૂર છે.
અત્યારની જે સ્થિતિ.
એમાં શું થાય, વધારે દુઃખ ન પડે ને, વધારે દુઃખ ન પડે તો કોણ હાલવાનું છે? આ સંસાર જો બહારથી સુખમય જેને લાગતો હોય એ આમાંથી બહાર કેવી રીતે નીકળે? એને અને બધું ખરેખર તો સતત રીતે તમે બરાબર ઓબ્ઝર્વેશન કરો તો આપણે સતત રીતે એ જ જોયા રાખીએ છીએ કે બીજા લોકો આપણા ઈગોને બરાબર રીતે વર્તી રહ્યા છે કે નહીં. બસ આટલું આપણું છે આખો દિવસ છે. આપણા ઈગો અરે સારું વર્તે છે ખરાબ વર્તે છે, બસ આટલું જ જોયા રાખીએ. અને આ ઈગોને કોઈ હર્ટ ન કરે એના માટેના બધા પ્રયાસો કરે. આખો દિવસ ડરતા ડરતા જીવી છે ઈગોના.